નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. 39 કરોડના ભ્રષ્ટાચાર સામે આરટીઆઈ એક્ટિવિસ્ટનું વિરોધ પ્રદર્શન. હાઈકોર્ટમાં નાગરિકત્વ રદ કરવાની માગ બાદ ઊંટ પર બેનરો લગાવી શહેરમાં ફર્યા, પોલીસે અટકાયત કરી. ગુજરાતમાં ભ્રષ્ટાચારના કિસ્સાઓ સતત સામે આવી રહ્યા છે. અનેક સ્થળોએ સામાન્ય નાગરિકો અને જાગૃત સંસ્થાઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ત્યારે જ્યારે જૂનાગઢ જિલ્લાના માણાવદર તાલુકા પંચાયતમાં 39 કરોડ રૂપિયાના ભ્રષ્ટાચારના આક્ષેપો સામે આરટીઆઈ એક્ટિવિસ્ટ અને ભીમ આર્મીના પ્રમુખ ગુણવંત મિયાત્રાએ અનોખી રીતે વિરોધ પ્રદર્શન કર્યું. વિગત મુજબ ગુણવંત મિયાત્રા 2016થી જ વખતો વખત રજૂઆતો કરી રહ્યા છે. તેમના જણાવ્યા પ્રમાણે માણાવદર તાલુકા પંચાયત દ્વારા 14મા નાણાં પંચના કામોમાં અંદાજે 39 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરાયો છે, જેમાં સરકારી જમીનના ખોટા દસ્તાવેજો ઊભા કરવામાં આવ્યા, ખોટા સોગંદનામા રજૂ કરાયા, વહેલનામા પણ ખોટા હોવાનું તેઓ કહી રહ્યા છે. જોકે આ સમગ્ર કૌભાંડમાં આજ દિન સુધી કોઈ પણ ગુનો નોંધાયો નથી. આ કારણે ગુણવંત મિયાત્રાએ હાઈકોર્ટમાં પોતાનું અને પરિવારનું નાગરિકત્વ રદ કરવાની તેમજ ઈચ્છા મૃત્યુ આપવા માગણી પણ કરી હતી. કોર્ટમાં તેમના નિવેદન લેવામાં આવ્યા હતા, છતાં જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ તંત્ર, તાલુકા પંચાયત કોઈ પણ અસરકારક પગલું ભરતું નથી. આજ રોજ ગુણવંત મિયાત્રાએ જૂનાગઢ શહેરના મુખ્ય રસ્તાઓ પર ઊંટની પીઠ પર બેનરો લગાવી વિરોધ પ્રદર્શન કર્યું. બેનરોમાં લખેલું હતું કે ગુજરાત સરકારની જુમલા સિસ્ટમ, તાલુકા સ્વાગત, જિલ્લા સ્વાગત, મુખ્યમંત્રી સ્વાગત બધું નાટક છે. 2016થી લડી રહ્યો છું, આજ સુધી ન્યાય નથી, છતાં પણ ગુનો નોંધાતો નથી. તો ગૃહમંત્રી હર્ષ સંઘવી રાજીનામું આપે, મુખ્યમંત્રી રાજીનામું આપે અને ગુજરાતને બિહાર બનતા રોકો. ગુણવંત મિયાત્રાએ જણાવ્યું હતું કે જૂનાગઢ જિલ્લામાં કે ગુજરાતમાં જ્યારે આમ નાગરિકે સત્તાધારી સરકાર સામે અવાજ ઉઠાવવાનો પ્રયત્ન કરે ત્યારે પોલીસ તુરંત આરોપીઓ સામે નહીં પણ ફરિયાદીને અટકાવે છે. મારા પર પોલીસ તાનાશાહી ચલાવી રહી છે. મારું વારંવાર કહેવું છે કે જ્યારે જમીનના દસ્તાવેજ ખોટા હોય, વિલનામા ખોટા હોય, તંત્ર લાંચ લેતું હોય ત્યારે પોલીસ માટે તે ગુનો નથી, પરંતુ જો કોઈ નાગરિક વિરોધ કરે તો 10 મિનિટમાં જ ગુનો નોંધવામાં આવે છે. ગુણવંત મિયાત્રાએ વધુમાં જણાવ્યું હતું કે કોર્ટ દ્વારા પણ આ કેસમાં તપાસના આદેશો આપવામાં આવ્યા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા અધિકારીઓ અને તંત્ર તેમની જવાબદારી બજાવતા નથી. આ અંગે જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, મામલતદાર, તાલુકા સ્વાગત, જિલ્લા સ્વાગત, મુખ્યમંત્રી સ્વાગત, ક્યાંય જ કોઈ ઉકેલ મળતો નથી. જ્યારે 2016થી 2023 સુધી ગુજરાત સરકારના અધિકારીઓ દ્વારા પણ લેખિતમાં જણાવવામાં આવ્યું છે કે ગુનો બન્યો છે તો ગુનો દાખલ કેમ નહીં? જિલ્લા વિકાસ અધિકારી તપાસ સમિતિએ 30/12/2023ના રોજ ગુનો જાહેર કર્યો છતાં કાર્યવાહી કેમ નહીં? જ્યારે ગુણવંત મિયાત્રા જૂનાગઢ શહેરમાં ઊંટ સવારી કરીને પીઠ પર ભ્રષ્ટાચારના બેનરો લગાવી ફરતા હતા, ત્યારે બી ડિવિઝન પોલીસે તેમને અટકાયત કરી, જેથી તેમનું આ અનોખું વિરોધ પ્રદર્શન વચ્ચે જ અટકાવી દેવાયું. ગુણવંત મિયાત્રાએ કહ્યું હતું કે આજ હું ઊંટ સવારી કરીને સમગ્ર પ્રજા સમક્ષ તંત્ર અને પોલીસની કામગીરી રજૂ કરી રહ્યો હતો. હું છેલ્લા 8 વર્ષથી સતત લડી રહ્યો છું. આજે પ્રજા સમક્ષ બતાવવું છે કે તંત્ર, વહીવટીતંત્ર, પોલીસ બધા સત્તાધારી સરકારના એજન્ટ બની ગયા છે. ત્યારે આ સમગ્ર મામલે આવનાર સમયમાં ગાંધીનગર ખાતે રજૂઆત કરવા જઈશું. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD Dastak News, LD Makwana, Botad.